નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ કન્યા રાશિના માટે 3 માસ, જૂન માસ, જુલાઈ માસ અને ઓગસ્ટ માસ કેવા જવાના છે. વિદ્યાર્થી બંધુઓ માટે આ 3 માસ કેવા જવાના છે, વિવાહિક જીવન માટે આ 3 માસ કેવા જવાના છે, આપણા ભાગ્યનો સાથ મળશે કે નહીં મળે, બીમારીમાં આપણે કઈ વાતની સાવધાની રાખવી જોઈએ, સાથે આપ નોકરી કરો છો, કેરિયર આપને કેવો લાભ મળશે, સાથે આપને કયા ઉપાયથી આપના જીવનમાં આપનું જીવન આનંદમય, પ્રગતિમય, સુખમય બની શકે, એ સર્વ ચર્ચા આપના જીવનના દરેક પ્રકારના પ્રશ્નોના ઉત્તર આ વિડીયોના માધ્યમથી આજ તમને મળવાના છે. આપણે કયો લાભ મળવાનો છે જેનાથી આપનું જીવન ખૂબ જ સુખદ બની શકે, એ દરેક વિસ્તારપૂર્વક ચર્ચા કરશું. ગ્રહોની સ્થિતિ જાણશું, ગ્રહો કઈ સ્થિતિમાં છે, અને ખાસ કરીને મિત્રો જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. આપણા જન્મ ગ્રહો કઈ સ્થિતિમાં છે એ મને ખબર નથી, પણ જો મિત્રો ચંદ્ર રાશિના ગ્રહો સાથે તમારા ગ્રહો પણ જન્મ કુંડલીમાં ઉત્તમ હશે તો આ 3 માસ તમારા માટે ખૂબ જ ઉત્તમ જવાના છે. હવે ગ્રહોની સ્થિતિ પહેલા જાણીએ. પ્રથમ ભાવમાં કેતુ મહારાજ ઉપસ્થિત છે, સપ્તમ ભાવમાં રાહુ ઉપસ્થિત છે, સાથે શનિ ભગવાન ષષ્ઠમ ભાવમાં છે, છઠ્ઠા ભાવમાં છે, અને 4 ગ્રહો છે મિત્રો એ નવમ ભાવમાં છે, જે બુધ ભગવાન છે, ગુરુ ભગવાન છે, શુક્ર ભગવાન છે અને સૂર્ય ભગવાન છે. મંગળ ભગવાન છે અષ્ટમ ભાવમાં છે અને ચંદ્રની સ્થિતિ 2.25 દિવસમાં પરિવર્તન થાય છે, એટલે ચંદ્રની સ્થિતિ તમને કહેતો નથી. હવે વાત કરીએ સૌથી પહેલા બીમારી બાબતમાં વ્યક્તિત્વની ચર્ચા કરીએ. બીમારી જોવા માટે બે ભાવ જોવા ખૂબ જરૂરી છે, એક પ્રથમ ભાવ અને એક છઠ્ઠો ભાવ. એટલે પ્રથમ ભાવમાં કેતુ ઉપસ્થિત છે, પણ તમારી રાશિનો સ્વામી છે એ બુધદેવ નવમ ભાવમાં છે. જે બુધદેવ છે 3 જૂન પછી રાશિ પરિવર્તન કરશે, એમ 1 મે થી ગુરુ ભગવાનનું રાશિ પરિવર્તન થઈ ચૂક્યું છે. તો એમ કહી શકાય કે બુધ ભગવાન નવમ ભાવમાં આવવાથી તમારા વિચારોમાં આધ્યાત્મિક તરફ વળવાના વિચારો આવશે.
ભગવાનની ભક્તિ કરવાના વિચારો આવશે. આપના સમાજમાં આપનું માન સન્માન વધશે. આપ જે કાર્યશૈલીથી જોડાયેલા છો એ કાર્યમાં આપને સફળતા મળી શકે છે. બીમારીની ચર્ચા કરીએ તો આપણે સ્કિન પ્રોબ્લેમમાં ખાસ સાવધાની રાખવી જોઈએ. જે પદાર્થ તામસી કહેવામાં આવે છે, તીખા પદાર્થ કહેવામાં આવે છે, આવા પદાર્થો આપને આ માસમાં ન ખાવા જોઈએ. પ્રથમ માસ સ્વાસ્થ્ય બાબતમાં સારું રહેશે, પણ બીજો માસ છે જુલાઈ માસ છે, તમારા માટે મધ્યમ રહેશે. ઓગસ્ટ માસની અંદર સાવધાનીનો સમય છે. આપણે ડાયાબિટીસ છે, બીપી હોય તો આપને અનુકૂળતા હવામાનમાં જ પ્રવાસ કરવો જોઈએ. આપના સ્વાસ્થ્ય બાબતની અંદર આપને સમય સાથે વ્યાયામ કરવો જોઈએ, સમય સાથે દવા લેવી જોઈએ અને આપના શરીરને અનુકૂળતા લાગે તે જ ખોરાક લેવો જોઈએ. આપના શોખ વધે, પણ શોખ સાથે ખોરાકીમાં આપણે નિયંત્રણ રાખવું ખૂબ જરૂરી છે. આપ જેના કાર્યો કરતા હતા એ કાર્યમાં આપને પણ લાભ મળશે, યશ મળશે. તો એમ કહી શકાય કે આપના બુધદેવ છે એ આપને સારું ફળ આપશે. હવે વાત કરીએ વિદ્યાર્થી બંધુઓ માટે, જે પંચમ ભાવથી જોવાય છે અને પંચમ ભાવના માલિક છે શનિદેવ થાય છે. શનિદેવ છે એ ષષ્ઠમ ભાવમાં છે. છઠ્ઠો ભાવ, આઠમો ભાવ અને બારમો ભાવ, આ ત્રણ ભાવ છે એ અશુભ ભાવ માનવામાં આવે છે. પણ શનિ ભગવાન પોતાની જ રાશિમાં હોવાથી વિદ્યાર્થી બંધુઓ માટે ખૂબ જ સારું છે. પણ આપણે મહેનત કરાવશે. આપ જે પરિણામની આપની ઈચ્છા છે એ પરિણામ આવતા વિલંબ થઈ શકે છે. આપ જે મહેનત કરી હતી એ મહેનતનું પરિણામ કદાચ ઓછું પણ આવે, પણ આપને જૂન માસમાં ખૂબ મહેનત કરાવે, જુલાઈ માસમાં વધારે મહેનત કરાવે, પણ એનું પરિણામ ઓગસ્ટ માસમાં આવવાનું છે. સાથે આપને વિદ્યાર્થી બંધુઓ માટે ચિંતા કરવાનો વિષય નથી, પણ ચિંતન કરવાનો વિષય છે. આપને આપણા વિદ્યાભ્યાસમાં આ સુવર્ણ સમયમાં ખૂબ જ ધ્યાન દેવાનો સમય છે. આપ અન્ય કામમાં લાગશો તો આપણો વિદ્યાભ્યાસમાં વિઘ્નો પણ આવી શકે છે અને પરિણામ પણ સુખદ નહીં આવી શકે છે. એટલે ગભરાયા વગર આપને વિદ્યાભ્યાસમાં ખૂબ મહેનત કરજો.
હવે વાત કરીએ વિવાહિક જીવનની. આપણું વિવાહિક જીવન કેવું જવાનું છે? મિત્રો, વિવાહિક જીવનની ચર્ચા કરતા પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો, આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો. આ વિડીયો આપના મિત્રોમાં ખૂબ શેર કરજો, તે પોતાના વિશે જાણી શકે. સાથે મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ, અગાઉ પણ કીધું, ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. આપના જન્મગ્રહો કેવા છે એ ખબર નથી, પણ આપણે જાણવા હોય કયા ગ્રહો કઈ સ્થિતિમાં છે, જે શુભ ફળ આપે છે કે અશુભ ફળ આપે છે, અશુભ ફળ આપતા હોય ગ્રહોનું કયા ઉપાયના માધ્યમથી આપનું જીવન સુખદ બને, એ દરેક વિશેષ ચર્ચા આપને કરવી હોય તો અહીંયા વોટ્સઅપ નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. મારી ઓફિસ જામનગરમાં છે. આપ જામનગરથી ખૂબ દૂર રહેતા હો તો તેના માટે ઓનલાઈન સુંદર મજાની વ્યવસ્થા મેં રાખી છે, જેમાં આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આપ મોકલી આપશો વોટ્સઅપમાં, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને કુંડલી બનાવી આપના ગ્રહોની સ્થિતિ અનુસાર શાસ્ત્રોક્ત ઉપાય, સરળ ઉપાય આપને બતાવવામાં આવશે. સાથે મિત્રો, જ્યોતિષ જોવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરના 1 વાગ્યા સુધી છે. સાંજે 5 વાગ્યાથી લઈ રાત્રે 9 વાગ્યા સુધી છે. આ સમયે આપ કોલ કરી, SMS કરી અને આપની એપોઇન્ટમેન્ટ નોંધાવી શકો છો. મિત્રો, હવે વાત કરીએ વિવાહિક જીવનની. તો વિવાહિક જીવનના જે ગ્રહોની સ્થિતિ છે મિત્રો, આપના સપ્તમ ભાવના માલિક થાય છે ગુરુદેવ થાય છે અને ગુરુદેવ 1 મેથી રાશિ પરિવર્તન કરી નવમ ભાવમાં આવવાના છે. એટલે એમ કહી શકાય કે પ્રથમ માસની અંદર આ બંનેને, પતિ પત્ની બંનેને ક્રોધ ઉપર કંટ્રોલ રાખવો ખૂબ જરૂરી છે. નાની નાની બાબતમાં આપને ઝઘડવું ન જોઈએ, જેનું પરિણામ સારું ના આવી શકે. જુલાઈ માસ આપના માટે સારો જશે. આપ પ્રવાસ ખેડી શકશો. પ્રવાસની અંદર એકબીજાને વધારે નજીકથી જાણી શકશો, એકબીજાની કેર કરશો, સાથે એકબીજાના ખૂબ પ્રત્યેની જે ગેરસમજ ઊભી થતી હતી એ દૂર થશે. એમ કહી શકાય જુલાઈ માસ આપના માટે ખૂબ જ સારો જવાનો છે અને ઓગસ્ટ માસમાં પણ આપના માટે ખૂબ જ સાનુકૂળતા બની રહેશે. પણ ભાગીદારીમાં કોઈ બિઝનેસ કરતા હોય તો ત્યાં આપણે સમજી વિચારીને ચાલવું ખૂબ જરૂરી છે. આપણા ભાગીદારી સાથે નાની બાબતમાં ઝઘડો ન થાય, વિવાદ ન થાય, એની ખાસ કાળજી લેવાનો સમય છે.
આપની શાંતિ એટલી સફળતા, આ રીતે આપને આગળ વધવાનો સમય છે. હવે વાત કરીએ મિત્રો ભાગ્યની. જીવનમાં ગમે તેટલી મહેનત કરીએ પણ ભાગ્યનો સાથ ન મળે ત્યાં સુધી આગળ જઈ શકતા નથી. તો એમ પણ કહી શકાય કે આ 3 માસમાં તમારા માટે જુલાઈ માસ અને ઓગસ્ટ માસ ભાગ્યનો ખૂબ સાથ મળવાનો છે. આપણે જે પૂર્વકાળમાં પૈસાનું રોકાણ કર્યું હતું ને, એ રોકાણનો લાભ આપણે મળવાનો છે. પછી શેર બજાર હોય તોય ભલે, અથવા આપ કોઈ જમીન મકાનમાં પૈસાનું રોકાણ કર્યું હોય તો એમાં પણ ખૂબ સારો લાભ મળવાનો છે. આપ લેખન કાર્ય કરો છો અને આપના લેખનનો સારો પ્રતિસાદ મળવાનો છે. આપ કોઈ વેપારી કંપની સાથે અથવા વેપાર સાથે જોડાયેલા છો, વિદેશના આયાત નિકાસમાં જોડાયેલા છો, તો ત્યાં પણ આપને સારો લાભ મળવાનો છે. એમ કહી શકાય પૂર્વકાળના વિશે સુખની શોધમાં હતા, આ 3 માસ તમારા સુખના આપને પ્રાપ્ત થવાના છે. જે પૈસા આપને મહેનત કરવા છતાં પ્રાપ્ત ન થતા હતા એ 3 માસમાં આપને ખૂબ જ સારો લાભ મળશે. જેની રાહ જોતા હતા એ 3 માસ તમારા માટે સુવર્ણ સમય થઈને આવી રહ્યો છે. પણ આપણે સાવધાની એ વાતની રાખવાની છે, આપણે વિવાદ કરવાનો નથી, ક્રોધથી દૂર રહેવાનું છે. સાથે મિત્રો હવે વાત કરીએ આપણા કેરિયરની, નોકરીની. તો દશમ ભાવ છે કર્મનો છે, કેરિયરનો છે, જેના મિત્રો માલિક થાય છે એ શુક્રદેવ થાય છે. શુક્ર નવમ ભાવમાં છે, પોતાની જ રાશિમાં છે, એટલે આપની પ્રગતિશીલ થશે, આપનું પ્રમોશન થશે ઓગસ્ટ માસમાં. આપ જ્યાં નોકરી કરો છો ત્યાંથી સ્થળાંતર થઈ અને આપનું પ્રમોશનના સારા યોગ બની રહ્યા છે. આપ નોકરીની શોધમાં છો તો નોકરી પણ આપને ઓગસ્ટ માસમાં મળવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે નોકરીની અંદર આપણી પાછળ જે રાજકારણ થતું હતું ત્યાં પણ આપને લાભ મળવાનો છે. આપની પાછળ રાજકારણ કામ નહીં આવે. આપણા શત્રુઓ આપને જે હેરાન કરતા હતા એ શત્રુઓનો પરાજિત થશે, આપની જીત થશે. મિત્રો હવે વાત કરીએ ખાસ કરીને ઉપાયની, જે આપનું જીવન સુખદ બનાવે. બહુ સરળ ઉપાય બતાવું છું. બુધવારના દિવસે ગાય માતાજીને લીલું ઘાસ અવશ્ય આપ ખવડાવજો.
બુધવારના દિવસથી આરંભ કરી પ્રતિ દિવસે ઓમ ગંગણપતય નમઃ આ મંત્રની આપને બે માળા અવશ્ય કરજો. સાથે બુધવારના દિવસે લીલી વસ્તુનું દાન કરશો, આપના માટે ઉત્તમ બનશે. સાથે મિત્રો, જો આ 3 માસમાં આપને લાભ ન મળે જે ચર્ચા કરી છે, તો આપની જન્મપત્રિકા સારા જ્યોતિષ આચાર્યને બતાવજો. આપણા જન્મગ્રહો ખરાબ હોય તો આપને અશુભ ફળ પણ મળી શકે છે. પણ આ જે અત્યારે ચર્ચા કરીએ છીએ, ગ્રહોની સ્થિતિ અનુસાર ચર્ચા કરી છે, એટલે બધાને લાભ મળે ન પણ મળે. મિત્રો, આવી જ ચર્ચા જે પણ માધ્યમથી કરીએ છીએ, યુટ્યુબના માધ્યમથી આપ જોઈ રહ્યા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી જોતા હોય તો અમારા પેજને ફોલો કરી લેજો. ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.